સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારો વિકાસથી વંચિત હોય કાં તો વિકાસ માત્ર કાગળ ઉપર ચાલતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધ્રાંગધ્રા તાલુકાના નારીચાણા ગામે છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર રસ્તાના પ્રશ્નોનો પણ કાયમી ધોરણે હજી નિકાલ નથી આવ્યો, ત્યારે નારીચાણા ગામે સરકાર દ્વારા આરોગ્ય સેવા પૂરી પાડવા માટે સરકારી દવાખાનાની મંજૂરી આપવામાં આવી છે, જે મંજૂરીના સંદર્ભે કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટ પણ છેલ્લા દોઢ વર્ષથી આપી દેવામાં આવ્યો છે. આજ દિન સુધી કોન્ટ્રાક્ટર દ્વારા સરકારી હોસ્પિટલની કામગીરી નથી કરવામાં આવી, ત્યારે નારીચાણા ગામના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવે છે કે જે તે કોન્ટ્રાક્ટર પાસેથી સરકાર કોન્ટ્રાક્ટ પરત ખેંચી નવા કોન્ટ્રાક્ટરને આપી તાત્કાલિક ધોરણે આરોગ્યલક્ષી સેવા પૂર્ણ કરવા સરકારી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવે. સરકારી હોસ્પિટલ બાબતે અવારનવાર ધારાસભ્ય, આરોગ્ય વિભાગ સહિત લગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરવા છતાં શા માટે સરકારી હોસ્પિટલ બનાવવામાં નથી આવતી તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. હાલ તો નારીચાણા ગામના ગ્રામજનો દ્વારા તાત્કાલિક ધોરણે આ સરકારી હોસ્પિટલ બનાવવાની માંગ કરાઈ રહી છે.
પટેલ હસમુખભાઈ નાગરભાઈ, નારીચાણા સરપંચશ્રી, ગામ નારીચાણા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે લગભગ દોઢ બે વર્ષથી સરકારી દવાખાનું મંજૂર થયું છે, કંત્રાટ અપાઈ ગયો છે. કંત્રાટીને અવારનવાર તથા ધારાસભ્યોને, સરકારશ્રીને અવારનવાર વિનંતી રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી હજી દવાખાનાનું કંઈ પણ કામ ચાલુ થયું નથી. તો માટે સરકારશ્રીને વિનંતી કે સત્વરે આ દવાખાનું ગમે એને કંત્રાટીને આપી, નવા કંત્રાટીને આપી અને કામ શરૂ કરો એવી ગ્રામજનોની સર્વની વિનંતી છે. આ દવાખાનાનું કામ જે કંત્રાટીને આપ્યું હોય અને એને ન પોસાતું હોય તો એ કામ એના પાસેથી રદ કરી અને નવા કંત્રાટીને કામ આપી, પણ સત્વરે દવાખાનાનું કામ ચાલુ કરવા વિનંતી. અને અવા મેં અવારનવાર સરપંચશ્રી તરીકે અથવા ગામજનો તરીકે અવારનવાર કંત્રાટીને પણ ફોન દ્વારા રજૂઆત કરી છે, લેખિતમાં આપ્યું છે, પણ તોય કામ ચાલુ થતું નથી. માટે સરકારશ્રીને વિનંતી કે આ કોન્ટ્રાક્ટ રદ કરી બીજાને કામ આપે અથવા આની પાસે કામ ચાલુ કરાવે આ કંત્રાટી પાસે, એવી સરકારશ્રીને વિનંતી છે. અને ગામની વસ્તી છે પાંચથી બાવનસો સુધી અને મજૂરી વર્ગ ગામમાં ઘણો છે, એટલે આમ કુલ કરીને વાડી વિસ્તાર અને ગામ થઈને નવથી સાડા નવ હજારની વસ્તી વસવાટ કરે છે અને આરોગ્યને લગતી કોઈ સુવિધા ગામમાં નથી. માટે સત્વરે ચાલુ કામ કરવા વિનંતી.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.